હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું અમારા ફરી એક નવા વિલોગમાં, Divyesh Family Vlogમાં. હેપી જન્માષ્ટમી બધાને અમારા પરિવાર તરફથી. તો અમે સાતમ કરવા ગામડે ગયા હતા, એટલે વિડીયો બનાવવાનો ત્યાં કોઈ ટાઈમ મળ્યો નથી, એટલે અમે વિડીયો નથી બનાવ્યો અને વિડીયો અપલોડ કરવાનો પણ ટાઈમ નથી મળ્યો. હવે પછી તમને કન્ટિન્યુ વિડીયો અમારા મળતા રહેશે, તો જોતા રહો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો હવે અમે જઈએ છીએ. શાંતિ, ક્યાં જાવ?
અત્યારે તો મોટી માન વાડી જઈએ, પછી ખબર કે નથી કીકોરા નીકળીએ.
દિવ્યેશ, તારું કામ પ્લાન છે?
દિવ્યેશ વાસણા દે.
મારે કઈ નક્કી નથી.
ક્યાં જવું એ નક્કી ના?
ના.
એકતા નક્કી કર.
રખડવા.
તો અમે જઈએ છીએ શાંતિની મોટી માની વાડીએ અને ત્યાંથી નક્કી થાય ક્યાં જવું રખડવા, અમારે ક્યાં ફરવા જવાનું છે, ક્યાં જન્માષ્ટમી કરીશું. પછી તમને આગળના વિડીયોમાં આમાંનામાં જ બતાવશું. તો દિવ્યેશ હવે તાળા મારી દે તારી મમ્મી. તાળા મારી દઈએ. દિવ્યેશ તાળું મારે. પાછળ બેકગ્રાઉન્ડમાં અમારું ઘર દેખાય છે, તમને જોઈ શકો છો. તો અમારું બાઇક રેડી જ છે અહીંયા. હવે આ દિવ્યેશ અને શાંતિ બેહે એટલી વાર. ચાલો તો.
રામ રામ સીતારામ બસ.
આ છે મારી મોટી માં. અમે વાડી આવ્યા, હવે બસ ઘડીક હુતા ને હવે પોરો ખાઈ લીધો, હવે મેરો કરવા જાય હું.
તો અમે ઘેરથી નીકળી ગયા અને જઈએ છે પોરબંદર મેળો કરવા.
હા, હાઈવે ઉપર ઊભા છે. મારા ફોઈના છોકરા આવે તે વાટ જોઈએ, બાકી અમે એટલા હે.
આ છે અમારો મેળાનો પરિવાર, મેળામાં જવાવાળા. આમાં હરખ કેણે વધારે છે સાંજી? હરખ કેણે વધારે છે મેળાનો?
હરખ અમારે હાડી વાળી બાઈ ને.
હાડી વાળી બાઈ ને. આ ભાઈને બહુ હરખ છે.
ના ના ભાઈ, હા ગલઢા માણસ છે ભાઈ.
તો ખરી ચશ્મા પહેરે ને નીકળે ગો હજી પણ.
ભાઈ ધ્રાર લીધો.
ફોરેનથી આવ્યો
મેરામાં ભાઈ 10 વર્ષ જ્યાં નથી ગયો, આજ ધરાર લીધો કામ થાય.
પોરબંદર ને જ જોયું તે જોવા આવ્યો.
પોરબંદર જવું હો ભાઈ.
પોરબંદરનો મેળો કોઈ દી નથી કર્યો, એ છોકરા જવા નથી દેતા.
છોકરા જવા નથી દેતા, વાડી ને વાડી કામ કરાવે, કામ જ કરાવે, બીજો ધંધો નથી કરી.
હા.
ભાઈ આવ્યા તો
ચાલો તો હવે મળશું પોરબંદરના મેળામાં, જ્યાં તમને લાઈવ મેળો બતાવવામાં આવશે. ત્યાં સુધી જોતા રહેજો અમારો વિડીયો કન્ટિન્યુ. તો ઓલરેડી પોરબંદરનો મેળો આવી ગયો, અમે આવી ગયા પોરબંદરના મેળામાં, આપ જોઈ શકો છો. અહીંયા નગરપાલિકાનો કાર્યક્રમ છે. Full traffic. Full enjoy છોકરાઓ કરે પોરબંદરનો મેળો. ચકડોળ ચાલુ છે.
આ છે પોરબંદરનો દરિયો ચોપાટી ઉપર અને પોરબંદરની જેટી અને બોટ પણ ઘણી બધી છે આમાં દરિયામાં આજ.
આજ તો બહુ જ જાજી છે કે.
બેકગ્રાઉન્ડના અવાજ માટે માફ કરજો, અવાજ આવે છે એ બદલ સોરી. માંડવીના ઓરા ગરમા ગરમ. આ છે દિવ્યેશ જડેગો પાછો ખોવાઈ ગયો. આ બે માંડવીના ધણી હે, પણ એને ઓરા ગદના કે મેરાના જ ભાવે કે ઘેર નથી ભાવતા. લે હા ખાવા આવ્યા.
શું કરો? હેકી દે હારી તો 500 આપી દે. ફૂલ હેક દે હો, કાચી કાચી નીકળે.
આ માંડવી ક્યાંથી લાવો?
માંડવી ગોંડલ છે નો ભાઈ, ગોંડલ હો ડાયરેક્ટ.
ડાયરેક્ટ ગોંડલથી? ત્યાંથી અહીંયા વેચવી પોહાય?
ધંધો કરવો હોય ને શું ભાઈ,
પ્રોફિટ હશે, પ્રોફિટ હશે સારી.
સારી હોય તો જ લાવવાની હોય ને.
હાલો ભાઈ ઓરા.
અમે બેઠા છે ચોપાટી બીચ ઉપર અને નાસ્તો પાણી થોડાક કર્યા, થોડોક થાકોડો ઉતારીએ. નાસ્તા પાણીમાં ઉતા માંડવીના ઓરા, ચનાચોર, પાણીની બોટલ લેતા આવ્યા.
જે આ ભીમા પાસે.
ખૂબ એન્જોય. અહીંયા છે એક મસ્ત હોટલ, હોટલ લોર્ડ.
બસ અમે બેઠા છે, અહીં નાસ્તો કર્યો ને હવે બસ દિવ્યેશ ને એ અલગ ફેરવા ગયા છોકરા છોકરા ને અમે અહીં બેઠા.
તો અમે આવી ગયા છે, એક ચકડોળમાં બેઠા છે અને એનો આનંદ મેળવીએ છે. અને આપ જોઈ શકો છો પોરબંદરનો લાઈવ મેળો. આજે છે જન્માષ્ટમી, તો ટ્રાફિક એ બહુ છે અને પબ્લિક એ પુષ્કળ છે અને લાઇટ ડેકોરેશન પણ બહુ મસ્ત છે. સુંદર મજાનું આયોજન. અને હવે અહીંથી અમે જવાના છે હરિમંદિર, sandipani આશ્રમ. હવે આપણે મળશું ડાયરેક્ટ sandipani આશ્રમે, હરિમંદિરના દર્શન કરશું. તો ઓલરેડી આપણે આવી ગયા છે હરિમંદિર. અત્યારે હરિમંદિર પહોંચી ગયા અને આ છે હરિમંદિરનો બહારથી ગેટ તમને બતાવું છું. અને આ છે હરિમંદિર મંદિર, જે ટોપ મંદિર બનાવવામાં આવ્યું છે. લખેલું છે શ્રી હરિમંદિર અને જબરદસ્ત મંદિર. અહીંયા દેશ વિદેશની પબ્લિક પણ દર્શન કરવા આવે છે અને ભવ્યથી ભવ્ય બનાવવામાં આવેલું છે. એકદમ આરસપહાણ અને માર્બલના જે અને મંદિરની અંદર જે ડિઝાઇન પથ્થરોની જે કોતરણીથી બનાવવામાં આવ્યું છે એ છે આ હરિમંદિર. અને અહીંયા સુદામા કૃષ્ણ બલરામા sandipani આશ્રમમાં એને શિક્ષણ પણ ત્યાંથી જ લીધું હતું. 2 મહિના લગભગ સાથે ભણ્યા હતા એવું સાંભળ્યું. અને હવે આપણે આવી ગયા છે મંદિરની અંદર. તો આપ અંદરનો નજારો જોઈ શકો છો. બહુ આબેહૂબ અને કલાત્મક મંદિર બનાવવામાં આવ્યું છે. તો એક વખત દર્શન કરવા જેવું છે આ મંદિર. અને અહીંયા અમિતાભ બચ્ચન જેવા ફિલ્મી કલાકારો પણ ઘણા બધા આવી ચૂક્યા છે, અભિષેક, ઐશ્વર્યા. તો આપણે પણ આ મંદિરને દર્શન કરી અને ધન્યતા અનુભવીએ. અને તો આ ભવ્યાતિ ભવ્ય મંદિરના આપણે દર્શન કરી લીધા હવે. અને અહીંથી હવે આપણે લગભગ સીધા ઘરે જ નીકળવાના છે. તો અહીંથી આપણે સીધા જઈશું ઘરે. તો હવે આપણે મળશું સીધા ઘરે જ. આપણે ઓલરેડી ઘરે આવી ગયા છે અને થાક પણ થોડોક લાગ્યો છે. દિવ્યેશ અને એની મમ્મીને થાક લાગ્યો એટલે એ ડાયરેક્ટ આરામ ઉપર ગયા છે અને આપણે પણ હવે આરામ કરશું. તો આપણે આજનો વિલોગ અહીંયા પૂરો કરીએ. મળશું નવા વિલોગમાં. આશા રાખું છું તમને અમારો વીડિયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો એક લાઇક આપો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.